તમિલનાડુના કરૂરમાં રાજકીય રેલીમાં થયેલ ભાગદોડમાં મૃત્યુઆંક પહોંચ્યો આડત્રીસ સુધી. મુખ્યમંત્રી સ્ટાલિને સહાયની કરી જાહેરાત. તપાસ એજન્સીને સોંપાયા તપાસના આદેશ. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ દુર્ઘટના પર વ્યક્ત કરી સંવેદના. યુએન મહાસભામાં વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે આતંકવાદ વિરુદ્ધની લડાઈને ગણાવી ભારતની પ્રાથમિકતા. પાકિસ્તાનનું નામ લીધા વગર કહ્યું, અમારો એક પાડોશી આતંકવાદનું કેન્દ્ર, આતંકી અડ્ડાઓનો ખાત્મો કરવો જરૂરી. યુએનમાં ભારતને રશિયાનું મળ્યું સમર્થન. સર્ગેઈ લાવરોવે યુએનએસસીમાં સ્થાયી પદ માટે ભારતની દાવેદારીનું કર્યું સમર્થન. સુરક્ષા પરિષદમાં સુધારાને ગણાવ્યું મહત્વનું. mannkibaat કાર્યક્રમમાં આજે સવારે અગિયાર વાગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દેશ વિદેશના લોકો સાથે પોતાના વિચારો કરશે રજૂ. આકાશવાણી અને દૂરદર્શનના તમામ નેટવર્ક પર થશે પ્રસારણ. આજે રાત્રે અગિયાર વાગ્યે સમગ્ર ગુજરાત ઓપરેશન સિંદૂરના ગરબે ઘૂમશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વિશ્વ વિક્રમ સર્જવા કરી હાકલ. કહ્યું, ઓપરેશન સિંદૂરના ગરબાના દરેક સ્ટેપમાં, દરેક તાલીમાં દેશના સૈનિકો માટે સન્માન અને કૃતજ્ઞતાનો ભાવ. નવરાત્રીની રમઝટ વચ્ચે આગામી ત્રણ દિવસ રાજ્યમાં સાર્વત્રિક ભારે વરસાદની આગાહી. અમદાવાદ, ગાંધીનગર સહિત દક્ષિણ ગુજરાતમાં આજે ભારે વરસાદની શક્યતા. અને દુબઈમાં આજે ભારત પાકિસ્તાન વચ્ચે મહામુકાબલો. ટુર્નામેન્ટમાં અજેય રહેલી ટીમ ઇન્ડિયા ફરી જીત માટે કરશે પ્રયાસ. એશિયા કપ જીતવા માટે ટીમ પ્રબળ દાવેદાર.